ધોરાજી શ્રી તેજા બાપા અને ક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટને કીર્તન મંડળ દ્વારા આયોજિત શિવાનંદ મિશન વીરનગર અને તાતાવના સેવકથી આંખના કેમ્પનું આયોજન રાજકોટ જિલ્લાના ધુરાજીવા શ્રી તેજા બાપા અને ક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો બ્યાસીમો નિઃ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરાયું જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કર્યા પાશેને આંખને હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવશે અને ઓપરેશન થયા બાદ દર્દી કેમના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે અને દર્દીના રહેવા જમવા શુદ્ધ ઘીનો શીરો ચપાણી નાસ્તો ચશ્મા દવા ટીપા આપવામાં આવે છે અને એકસો પચાસ જેટલા ઓપીડી તપાસ કરવામાં આવ્યા અને પાંત્રીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા અને તમામ દર્દીઓને તેજાબાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા જ્યારે ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ તેજા તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજાબાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવી જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લેવા આવે છે આ તકે તેજા બાપા સહાયક અનક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ આર કે કોયાની અને સુરેશભાઈ વખાશિયા અને તેજા બાપાની જગ્યાના કાર્યકરો દ્વારા નિઃશુલ્ક અને નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવ્યો હતો અને આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે જેવી કે સૌ વાહિની ત્રણસો પાસઠ દિવસ અન્નક્ષેત્ર અને જન્માષ્ટમી ઉજવણી અન્નકૂટના દર્શન અને દર પૂનમે રાત્રે કીર્તનનું આયોજન કરવામાં આવે છે અને દરેક તહેવારની અહીંયા ઉજવણી કરવામાં આવે છે આજરોજાક્ષેત્ર સંચાલિત અને શિવાનંદરનગરના સહયોગથી બસો ને બ્યાસીમાં નેત્ર યજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું તેમાં એકસો વીસથી વધુ દર્દીઓને મોતિયા જામણ પરવાળા વગેરેનું નિદાન કરી ટીપા વિતરણ કરવામાં આવેલ અને ત્રીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે વિરનગર લઈ જવામાં આવે છે અને તમામ દર્દીઓને અહીંયા ભોજન નિઃશુલ્ક આપવામાં આવે છે તથા અહીંના પ્રમુખશ્રી આર કે કોયા સાહેબ મંત્રી દરેકની ફરિયાદ બજાવું છું બાજુમાં આર કે કોયાણી જેઓ પ્રમુખ છે અમારે આ સંસ્થા ઘણા વર્ષોથી આ ચલાવી છે અન્નક્ષેત્ર ચલાવી છે દર મહિનાના બીજા બુધવારે નેત્રક કરી છે આ બસો બ્યાસીમાં છે અને આજે બતાવવાવાળાની સંખ્યા એકસો ને છત્રીસ છે એમાંથી અમે પાંત્રીક જેટલા વીરનગર ઓપરેશન માટે લઈ જાય વિના મૂલ્યે એક પણ રૂપિયાના ખર્ચ વગર અહીંથી જમારીને બેસીને જમારી અને બસમાં લઈ જાય અને વિરનગરના હોસ્પિટલથી ડૉક્ટરને હોય બધાય કાલે ઓપરેશન કરે પરમદી ચેકિંગ કરીને શનિવારે પાછા એની જ બસમાં અહીંયા મૂકી જાય એક રૂપિયાનો દર્દીને ખર્ચો નહીં ત્યાં જમવાનું આપે અહીંથી અમે જમવાનું મોકલી એટલે આ અમારે દર મહિનાના બીજા બુધવારનો ફિક્સ જ કાર્યક્રમ છે અને કેમ્પ હોય છે કે એટલે આજુબાજુના ગામડામાંથી અને ધોરાજીમાંથી બહોળી સંખ્યામાં અહીંયા લાભ લે છે